નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. ગુડ ન્યૂઝ સાથે જાન્યુઆરી મહિનાની અંદર નવા વર્ષમાં એક નવી ભરતીની અપડેટ મુલાકાત કરી રહ્યા છે. એક નવા વિડીયોમાં નવી ભરતીની જાણકારી બાબત તમારા સુધી જરૂરી સંપૂર્ણ જાણકારી પહોંચાડીશું. એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન થવાનું બાકી હોય તો દોસ્તો, જરૂરથી કરી લેજો. બીજા મિત્રો સુધી ઇન્ફોર્મેશન શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, આગળ વાત કરીએ ગુજરાત જાહેર સેવા આયોગની આ ઓફિશિયલ અપડેટ. જીપીએસસી તરફથી જાહેરાત ક્રમાંક એકસો બેથી એકસો સાત, તારીખ સાત જાન્યુઆરી બપોરના એક વાગ્યાથી તારીખ બાવીસ જાન્યુઆરી સુધી ઓનલાઈન જીપીએસસી ઓજસ વેબસાઇટ પર ફોર્મ ભરાવાના છે. આ ભરતીની અરજીઓ મંગાવવામાં આવે છે. સદરહુ જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેવી કે ઉંમર, ઉંમરમાં છૂટછાટ, એજ્યુકેશન ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ, સેલેરી, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત, જાહેરાતની સામાન્ય જોગવાઈ, જગ્યા ભરતી નિયમ, સંપૂર્ણ જાણકારી જીપીએસસી ગુજરાત અથવા જીપીએસસી ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર તમને મળશે. દોસ્તો, વિવિધ ભરતીઓ છે, જેમાં જાહેરાત ક્રમાંક એકસો બે સંશોધન અધિકારી, ગુજરાત આંકડાકીય સેવા વર્ગ બે, જાહેરાત ક્રમાંક એકસો ત્રણ ડેપ્યુટી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ, ગુજરાત નર્સિંગ સેવા વર્ગ બે, જાહેરાત ક્રમાંક એકસો ચાર લેક્ચરર ફિઝિયોથેરાપી વર્ગ બે, જાહેરાત ક્રમાંક એકસો પાંચ મહિલા અધિકારી ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વર્ગ બે, જાહેરાત ક્રમાંક એકસો છ બાગાયત અધિકારી વર્ગ બે, જાહેરાત ક્રમાંક એકસો સાત સ્ટેનોગ્રાફર ગ્રેડ એક અંગ્રેજી વર્ગ બે જી ડબલ્યુ આરડીસી. આ તમામ ભરતીઓ છે દોસ્તો, એ તમામ ભરતીઓના ફોર્મ આવતીકાલ સાત જાન્યુઆરીથી ભરાવાના શરૂ થશે. ગુડ ન્યૂઝ છે દોસ્તો, અહીંયા આ ભરતીનો સંપૂર્ણ કાર્યક્રમ આપેલું છે. મુખ્ય પરીક્ષા, પ્રાથમિક પરીક્ષા વગેરે રિઝલ્ટ ક્યારથી આવશે એની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. આ તમામ ભરતીઓ માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન પણ અહીંયા લખેલી છે, તો એકવાર નજર કરી લેજો. આજની આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, બીજા સુધી શેર જરૂરથી કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.